શ્રી ગણેશાય નમઃ. તારીખ 6 ફેબ્રુઆરી 2024 ને મંગળવારે ષટતિલા એકાદશી. એકાદશી એટલે કોઈ પણ પક્ષનો 11મો દિવસ અને એ દિવસે ઉપવાસ કરવો એટલે ઉપરવાસ, એટલે ભગવાનની સાથે વાસ કરવો, એટલે સાત્વિક મનોવૃત્તિ રાખવી. બીજું કે ષડતિલાનો અર્થ શું? ષટતિલા એટલે 6 વખત તલ. તો એ દિવસે 6 વખતે તલનો ઉપયોગ કરવો. સૌથી પહેલું તો સ્નાન કરતી વખતે તલ થોડા અંદર નાખી અને તલથી સ્નાન કરવું. પાણીમાં તલ થોડા નાખી અને એ તલવાળા પાણીથી સ્નાન કરવું. બીજું કે તલ નાખીને અને પાણી પીવું, સ્નાન કરવું તલવાળા પાણીનું, તલવાળું પાણી પીવું. ત્રીજું, પિતૃઓને ઉદ્દેશીને તલથી તર્પણ વિધિ કરવી, તલથી તર્પણ કરવું. ચોથું, તલ ખાવા. પાંચમું કીધું છે કે તલ દ્વારા હોમ કરવું. અને છઠ્ઠું મહત્ત્વનું છે કે તલનું દાન કરવું. દાન સાથે અંદર દક્ષિણા પણ મૂકવી, કેમ કે કોઈ પણ દાન દક્ષિણા વગર સફળ થતું નથી. તો આ 6 વખતે તલનો ઉપયોગ એટલે ષટતિલા એકાદશી એટલે 11મો દિવસ અને ઉપવાસ એટલે પ્રભુનું સાનિધ્ય કેળવવું. પદ્મપુરાણમાં કહેલું છે કે ઘણા લોકોને થાય છે કે આપણા સનાતનમાં આજે પણ એકાદશી, કાલે બબ્બે એકાદશી, હવે મહારાજ આપણે કઈ એકાદશી કરવી, તકલીફ લોકોને પડતી હોય છે. તો આમાં એવું કીધું છે કે સૂર્યોદય જે દિવસે હોય, જે દિવસે એકાદશી હોય એ સૂર્યોદય એકાદશી સમયે ભોગવતો હોય, એટલે એકાદશી સૂર્યોદય સમયે હોય તો એ દિવસ શ્રેષ્ઠ કીધો છે. પણ સૂર્યોદય વખતે દસમ હોય અને બપોરે, સવારે બપોરે અથવા પછી સૂર્યોદય પછી એકાદશી હોય, એ એકાદશી બિલકુલ ન કરવી જોઈએ, કેમ કે એ એકાદશીનું ફળ મળતું નથી. એટલે તો વૈષ્ણવ સંપ્રદાયમાં સૂર્યોદય જે ભોગવતી હોય, હા, આગલે દિવસે એકાદશી થઈ ગઈ હોય દસમ ઉપર અને બીજે દિવસે સૂર્યોદય વખતે એકાદશી હોય અને બપોર પછી બારસ હોય, દ્વાદશી તિથિ, તો એ શ્રેષ્ઠ એકાદશી કીધી છે. એકાદશી અગિયારસનું અને બારસનું મિશ્રણ હોય જે દિવસે, એટલે એકાદશી હોય ને સવારે અથવા બપોર પછી અથવા સાંજે રાત્રે બારસ બેસી જતી હોય તો એકાદશીનું ફળ બહુ શ્રેષ્ઠ છે. અને એનાથીને વધારે શ્રેષ્ઠ કયું ખબર છે દર્શક મિત્રો? ધારો કે એકાદશીના દિવસે સૂર્યોદય હોય અને બારસનો દ્વાદશીનો ક્ષય હોય અને એ જ દિવસે ત્રયોદશી બેસતી હોય, એટલે ત્રણ તિથિઓનું સંયોજન ખૂબ શ્રેષ્ઠ એકાદશી. એમાં એવું શાસ્ત્રમાં કહે છે પદ્મપુરાણમાં કે એ એકાદશીનું ફળ 1000 એકાદશીના ફળ જેટલું મળે છે. એટલે ઘણાનો સંશય હોય છે કે કઈ એકાદશી કરવી, તો બીજી જે એકાદશી હોય કે જે સૂર્યોદય ભોગવતી હોય, જે વૈષ્ણવ સંપ્રદાયમાં પણ એ લોકો કરતા હોઈએ છે, તો આ શ્રેષ્ઠ એકાદશી. તો સૌથી પહેલું તો આપણે જોઈએ કે એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ. એકાદશીના દિવસે વ્રત, તપ, દાન આ બધું કરવું જોઈએ. સૌથી પહેલું તો એકાદશી એના અધિષ્ઠાતા દેવ છે વિષ્ણુ ભગવાન. તો વિષ્ણુ ભગવાનની પ્રસન્નતા માટે આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ, ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્ર, ભગવદ્ ગીતા, ગજેન્દ્ર મોક્ષનો પાઠ, શ્રીમદ ભાગવત, અથવા તમે એ દિવસે સૌથી સારું દાન કીધું છે તલનું દાન કરવું, તલ અને ગોર, વસ્ત્રનું દાન એ દિવસે શ્રેષ્ઠ છે. બીજું ખાસ મહત્ત્વનું, પ્રત્યક્ષ ગાયને ઘાસચારો કરવો એ સારું કીધું છે. તો બીજું કે એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ? તો સૌથી પહેલું તો અનાજ ન ખાવું જોઈએ. કેમ કે ઉત્પત્તિ થઈ કોઈ બી વસ્તુની, તો એમાં સારી અને ખોટી બે થઈ, દેવો અને દાનવો બંને થયા, પાપ અને પુણ્ય બંને થયું. હવે આ બધા ધાર્મિક બધા કાર્યો થાય એટલે પુણ્ય વધે. હવે ભગવાને પાપની પણ ઉત્પત્તિ કરી, તો પછી પાપે એવું કીધું કે ભગવાન હવે તો આ બધા ભક્તો તમારા આવું બધું કરે છે તો અમારે ક્યાં જઈને રહેવું? ત્યારે ભગવાને કીધું કે અગિયારસના દિવસે, એકાદશીના દિવસે જે કોઈ અન્ન ખાય એ અન્નમાં તમારો વાસ કરવાનો. એટલે ખાસ નથી આપણે કહેતા એ દિવસે ચોખા ન ખાવા, એ તો ચોખા તો ખાલી લિમિટ છે, બાકી સંપૂર્ણ એવું કીધું છે અન્નમાં જ ભગવાને પાપને સ્થાન આપ્યું અન્નમાં. એટલે એ દિવસે બિલકુલ અન્ન ન ખાવું જોઈએ એવું આપણું ધર્મશાસ્ત્ર કહે છે. પણ સૌથી પહેલું સુખ તે જાતે ન રહે. સૌથી પહેલું આપણું શરીરની સુખાકારી, આપણું શરીર જેટલું સાથ આપતું હોય એ પ્રમાણે કોઈ પણ ઉપવાસ કરવો. કેમ કે આપણે આગળ પણ વિડીયોમાં જોઈ ગયા કે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે અતિશય ખાનાર, અતિશય ભૂખ્યા રહેનાર, આ બધાથી કોઈ એવું પ્રાપ્ત થતું નથી. બહુ ખા ખા કરવાથી પણ નહીં અને અતિશય શરીરને કષ્ટ આપીને. એમાં તો ચોખ્ખું કીધું છે કે હું અંદર જે છું મને અંદરથી દુભાવે છે, એનાથી હું દુઃખી થઉં છું. એટલે અંદરના જે પરમાત્મા છે એને કોઈ દિવસ દુભાવવા ન જોઈએ. પણ એટલું બધું પણ લાલન પોષણ પણ નહીં આપવું કે સતત એને આપણી મનની ઈચ્છા મુજબ થાય. અને ભગવદ્ ગીતામાં એ બી કીધું છે, શાસ્ત્રને છોડીને જે કર્મ કરે છે ને એ તો મને પામતો જ નથી. શાસ્ત્રની નિમિત્ત કરીને જે કર્મ થાય એ પણ આપણે જોવું જોઈએ. તો એ દિવસે અનાજ ન ખાવું જોઈએ. બીજું ખાસ કીધું છે આપણા, તમે પણ બધા જાણો છો કે લસણ, ડુંગળી આ બધું આ છે ને એમાં તામસ પ્રકૃતિ હોય છે અને એ દિવસે આપણે સાત્વિક ભાવના કેળવાય એ માટે તામસી જે પ્રકૃતિને ઉત્પન્ન કરનારા જે આપણે ભોજન હોય એનો ત્યાગ કરવો જોઈએ. બીજું કીધું છે કે એ દિવસે ક્રોધ ન કરવો જોઈએ. તામસ વસ્તુનું તમે ખાઓ એટલે ક્રોધ આવે છે. એટલે કોઈ બી ધર્મ કાર્યમાં આપણા સનાતન ધર્મમાં ઉપવાસ એટલે જ કીધો છે કે એ દિવસે મનની શાંતિ રહે, સાત્વિકતા રહે, તામસ પ્રકૃતિ દૂર થાય એ માટે આપણે સનાતન ધર્મ જે છે ને એનાથી જ વિજ્ઞાન છે. વિજ્ઞાન એટલે અનુભવેલું જ્ઞાન, પણ ધર્મ આપણો એનાથી પણ આગળ છે. બીજું કીધું છે કે બ્રહ્મચર્ય પાળવું જોઈએ. એ દિવસે સંયમ રાખવો જોઈએ, કેમ કે એ પવિત્ર દિવસ ગણાય છે. બીજું આગળ કીધું છે કે કોઈને દુઃખ થાય એવું વચન ન કરવું જોઈએ. આપણી વાણી બીજાને દુભાય એવું આપણે બધાએ બધું કર્મ કરીએ પણ કોઈનો જીવાત્મા દુભાય, દિલ દુભાય એવું કરવું જોઈએ નહીં. હવે આપણે જોઈએ કે આ બધું તો ના કરવું જોઈએ એ બધી વાત કરી, તો પણ હવે વિશેષ એમ થાય કે આપણે એનાથી બીજું સારું કળિયુગમાં શું કરીએ તો સારું ફળ મળે? તો કળિયુગમાં કીધું છે હરિકીર્તન. જેટલું તમે હરિકીર્તન કરો, એટલે કે ભગવાન હરિ એટલે વિષ્ણુ ભગવાન અને કીર્તન એટલે ભજન કીર્તન, આપણે એમને ઉદ્દેશીને કંઈ એમનું સ્મરણ કરવું, એમનું ભજન કીર્તન કરવું એ શ્રેષ્ઠ કીધું છે કળિયુગ. એમના જપ પણ ઓમ નમો ભગવતી વાસુદેવાય હ્રીમ વિષ્ણવે નમઃ, અથવા જે મેં આગળ કીધું એ પ્રમાણે કોઈ બી આપણા ગ્રંથનું અધ્યયન કરવું જોઈએ. હવે ષટતિલા એકાદશી જે છે એમાં ભવિષ્ય પુરાણમાં એનું મહાત્મ્ય બતાવેલું છે કે એક આની કથા બી છે, એ આપણે કહીએ કે ષટતિલા એકાદશીની વ્રત કથા એવી છે કે એક બ્રાહ્મણ સ્ત્રી હતા. એ શ્રદ્ધાળુ, બહુ જ બહુ શ્રદ્ધાવાળા, ભગવાનની બહુ જ ભક્તિ કરે, સાત્વિક, ભગવાનની બહુ પૂજાપાઠ કરવાવાળા, ભક્તિભાવ કરે પણ કોઈને દાન નહોતા આપતા. ભગવાનને એમ કે એમની સાનિધ્ય કેળવે, ભગવાનનું ભજન કીર્તન, એમની ભક્તિ કરે, પણ કોઈ એમાંય ખાસ અન્નનું દાન નહોતા આપતા.
તો ભગવાન કોઈ બી તમે નિયમ કરો ને એટલે ભગવાન પરીક્ષા કરવા આવતા હોય છે. એટલે પરમાત્મા કપાલીનું રૂપ ધારણ કરીને ખાસ આ બ્રાહ્મણ સ્ત્રી પાસે આવી અને ભિક્ષાની માગણી કરી. હવે આમને તો નક્કી હતું કે કોઈ દાન આપવું નહીં, એટલે આમને આ જે હતા બ્રાહ્મણ સ્ત્રી એમને એક માટીનો એક મોટો પિંડો બનાવ્યો અને પાત્રમાં મૂકી દીધો. ત્યારે ભગવાન તો એ લઈ અને અંતર્ધ્યાન થઈ ગયા. પણ ઘણા સમય પછી એવું બન્યું કે એ સ્ત્રી જે હતી ધર્મના લીધે, ધર્મનું ભગવદ્ ગીતામાં કીધું છે ધર્મનું થોડું પણ આચરણ મોટા ભયથી રક્ષણ આપે છે. તો અહીંયા ધર્મને પાળતી હતી અને બહુ સાનિધ્ય હતું, ભક્તિભાવ બહુ હતો, એટલે એ સ્ત્રી ધર્મને જાણનારી અને માનનારી ભક્તિભાવવાળી એ સ્ત્રી સ્વદેહે સ્વર્ગમાં ગઈ. અને સ્વર્ગમાં તો એને જોયું તો સરસ મકાન, સરસ બધું હતું, બહુ જ આનંદ થયો. પણ અંદર ઘરમાં જોયું તો એક અન્નનો દાણો પણ નહીં. એ સ્ત્રીએ કીધું કે પ્રભુ, મેં આટલી તમારી ભક્તિ કરી, આટલું બધું તમારું અમે સાનિધ્ય એ કર્યું, સતત તમારું રટણ કર્યું, તમે મને સદેહ અહીંયા સ્વર્ગમાં પણ એ કરી, તો પણ આ ઘર બી તમે આપ્યું, પણ આ ખાલી કેમ છે? એમાં અન્ન કેમ નથી? અન્નના કોઠાર કેમ નથી? અન્નનો એક દાણો કેમ નથી? ત્યારે ભગવાને પ્રભુએ જણાવ્યું કે તે અન્નનું દાન કર્યું નથી, માટે તને આ ફળ છે. પણ તું જા, એક કામ કર, તારા ત્યાં દેવાંગનાઓ આવશે તને મળવા, અને તું એમની પાસેથી ષટતિલા એકાદશીનું વ્રત જાણજે અને એ વ્રત જણાવે ત્યારે તું દરવાજો ખોલી અને એ વ્રતનું આખું મહાત્મ્ય તું સમજજે અને એ વ્રત કરજે, તેનાથી આ તારું દુઃખ દૂર થશે. અને ભગવાનના કહેવા મુજબ એના ઘરે દેવાંગનાઓ પણ આવ્યા, એને ષટતિલા વ્રતનું મહિમા પૂછ્યો અને એ દેવાંગનાઓએ એ સ્ત્રીને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય બધું કહ્યું. એ વ્રતના પ્રભાવથી એ બ્રાહ્મણ સ્ત્રીના ઘરમાં ધન્ય ધાન્યાદિની વૃદ્ધિ થઈ અને સુખની એને પ્રાપ્તિ કરી. આ ષટતિલા એકાદશીનું વ્રત કરનારને પાપમાંથી મુક્તિ મળે છે, એને કોઈ પણ જાતની યમયાતના ભોગવવી પડતી નથી. કોઈ પણ વ્રત તમે કરો દર્શક મિત્રો, તો ખૂબ જ ભક્તિભાવ અને શ્રદ્ધાથી કરવું જોઈએ. એ દિવસે મન ચલિત ન થવું જોઈએ અને એક નિષ્ઠાથી ભગવાનનું આપણું કર્તવ્ય કર્મ છે અને આપણે કરવું એવા ભાવથી, સકામ નહીં, નિષ્કામ ભાવથી. ભગવદ્ ગીતામાં લખ્યું છે ને, નિષ્કામ ભાવથી. અને વિજ્ઞાનની રીતે પણ એવું કહે છે કે અમુક સમયે ઉપવાસ કરવા જોઈએ, જેથી આપણું આરોગ્ય પણ સારું રહે. તો આપણે ધર્મ સાથે પણ અને વિજ્ઞાન સાથે આરોગ્ય આપણે જાળવવું જોઈએ. એટલે તો આપણા સનાતન ધર્મમાં અમુક સમયે અમુક ઋતુ પ્રમાણે પણ ઉપવાસ આવતા હોય છે. તો આપણે બીજું ભલે ના થઈ શકે, પણ કોઈ પણ મહિનો આવે તો મહિનાના બે પક્ષ, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, એમાં એકાદશી એટલે 11મો દિવસ, શુક્લ પક્ષ એટલે અજવાળિયાનો 11મો દિવસ અને કૃષ્ણ પક્ષ એટલે અંધારિયાનો 11મો દિવસ. એમ બંને એકાદશી, એકાદશી એટલે 11મો દિવસ, એ દિવસે વ્રત રાખવાથી અને વિષ્ણુ ભગવાનની પૂજાપાઠ અને ધાર્મિકતા રાખવાથી તો મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વિષ્ણુ ભગવાનની કૃપા થવાથી વૈકુંઠ લોકની પણ પ્રાપ્તિ થાય છે. ઓમ નમો નારાયણ.